નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં રવિવારે રાત્રિના સમયે ધીમી ધારે પોણો ઇંચ વરસાદ પડ્યા બાદ આજે દિવસ દરમિયાન વધુ સવા ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બે ઇંચ વરસાદ પડ્યો છે. Bhavnagar શહેરમાં ગત રાત્રિના સમયે ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. રાત્રિ દરમિયાન પોણો ઇંચ વરસાદ પડ્યા બાદ આજે દિવસે પણ વરસાદી માહોલ જળવાઈ રહ્યો હતો. દિવસ દરમિયાન શહેરમાં સવા ઇંચ વરસાદ પડ્યો હતો. ભાવનગરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન બે ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે સવાર સુધીમાં ઝાપટાથી લઈને અઢી ઇંચ વરસાદ પડ્યા બાદ આજે દિવસ દરમિયાન sihor માં અઢી ઇંચ વરસાદ પડ્યો હતો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં અડધા ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો.